ધંધુકા એસટી ડેપો ખાતે વેપારી અગ્રણી નિલેશભાઈ બગડીયા દ્વારા ઠંડી છાશનું વિતરણ, કાળઝાળ ગરમીમાં રાહતરૂપે પહેલ. અમદાવાદ જિલ્લાના ધંધુકા પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલી કાળઝાળ ગરમીના કારણે જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. મુસાફરો તેમજ એસટી ડેપોના કર્મચારીઓ ગરમીથી પરેશાન થઈ રહ્યા છે, ત્યારે આવી સ્થિતિમાં ધંધુકા નગરના પ્રમુખ વેપારી અગ્રણી શ્રી નિલેશભાઈ બગડીયા દ્વારા માનવતાના સેવાભાવી ઉદ્દેશ્ય સાથે ધંધુકા એસટી ડેપો ખાતે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ડ્રાઈવર, કંડક્ટર તેમજ મુસાફરો દ્વારા ઠંડી છાશનો લાભ લેવાયો હતો. ગરમીથી મોડી રાહત મળતા તમામના ચહેરા પર સંતોષ અને આનંદ ઝલક્યો હતો. રાજ્યમાં હીટવેવની આગાહી વચ્ચે આવી સેવા પ્રવૃત્તિઓ સમાજમાં હકારાત્મક ઉદાહરણરૂપ બની રહી છે. આ ઉમદા કામગીરી બદલ તમામે શ્રી નિલેશભાઈ બગડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ તારીખ બાવીસ ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ ધંધુકા બસ સ્ટેન્ડની અંદર બપોરે બાર વાગે છાશનું વિતરણ કરવામાં આવ્યું અને ઘણા રાહદારીઓએ તથા નાના બાળકોએ છાશ બધી પીધી અને બધાને ખૂબ આનંદ આવ્યો.